નમસ્કાર મિત્રો, જન્માષ્ટમીની સૌ મિત્રોને હાર્દિક શુભકામના. હેપી janmashtami. મિત્રો, આજે જન્માષ્ટમીનો દિવસ છે અને ખૂબ સારો એવો દિવસ છે, સવારનો સમય છે. અને જો અહીંયા મારા ઘર છે, અહીંયા અહીંયા બતાવો તો આપણું હોમ, આપણું હોમ છે ને એમાં એક્ઝેક્ટ અહીંયા બાજુમાં બેલીપત્રનું આ વૃક્ષ છે, બરાબર. તો એમાંથી આપણે અત્યારે શંકર ભગવાનના મંદિરે જવાનું છે. અહીંયા બાજુમાં રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો ત્યાં છે ને આપણે આ બીલીપત્રના જે પાન છે એ આપણે ચડાવવાના છે, બરાબર. તો અત્યારે અહીંથી આપણે લઈ લઈએ, બરાબર. સારા સારા લેવાના છે, તૂટેલા નથી લેવાના. અને બહુ ખૂબ સોસાયટીમાં ખૂબ સારું એવું મહાદેવનું મંદિર આવેલું છે. આ ઘર છે એનાથી નજીક જ છે, આ પેલી શેરી છે ને ત્યાં જ આવે છે. તો હવે આપણે ત્રણ પાન લીધા છે, બરાબર. એને ધોઈ તૈયાર કરી અને આપણે મંદિર તરફ જઈએ. તો આપણે રામેશ્વર મહાદેવ મંદિરે આવી ગયા છે, વાડી નંબર એક અને પાછળની સાઈડ વાડી નંબર બે છે, એની એક્ઝેક્ટ સામે છે રામેશ્વર મહાદેવનું મંદિર. તો હવે આપણે મંદિરની અંદર એન્ટ્રી કરીએ. ગણપત દાદાની આગળ સરસ મજાનું શણગાર કરવામાં આવ્યો છે અહીંયાથી. હવે આઠમ નિમિત્તે, આ janmashtami નિમિત્તે કેવી રીતે આ મંદિરની અંદર તૈયારી કરવામાં આવી છે?
આજે આપણે શ્રાવણ મહિનો શરૂ થયો ત્યારે પહેલો સોમવાર ને પહેલો દિવસ જ્યારે બોતેર વર્ષ સમય થઈ ગયો એમ કે ત્યારે આવ્યો, બરાબર.
હા હા હા
પછી જ્યારે બીજો ત્રીજો સોમવાર આવ્યો ત્યારે રક્ષાબંધન, અને આજે પણ સોમવાર અને આઠમનો તહેવાર છે, એ પણ સંગાથે છે.
હા.
એટલે માણસમાં અતિ ઉત્સવ, આનંદ અને શણગારનો કોઈ પાર નથી એવો માણસ ઉત્સવથી કર્યો છે અને આનંદ આ આઠમને ઉત્સવ મનાવે છે આનંદથી.
અને આજનો કાર્યક્રમ અત્યારે સત્સંગનો કાર્યક્રમ ચાલે, ત્યારબાદ
ત્યારે સત્સંગનો કાર્યક્રમ છે, હા, અને પછી બપોર પછી રાસ ગરબા, કાન ગોપીનો રાસ ગરબા લેશે અને સાંજે એ પાંચસો વાગે અને રાત્રે બાર વાગે કાનનો જન્મ ઉત્સવ ધામધૂમથી ઉજવવાનો છે.
હા એ કેટલા વાગ્યે છે? હા હા.
અહીંયા તમે કેટલા વર્ષથી સેવા આપો છો?
આપણે જ્યારે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ બે હજાર બાવીસમાંથી, ત્યારથી આજે ત્રીજું વર્ષ ચાલે છે.
હા હા, ઓકે. આપનું નામ?
આપણના હિંમતપુરી સોમપુરી ગૌસ્વામી.
ઓકે. અને અહીંયા મંદિરનો ટાઈમ શું હોય છે દરરોજ માટે?
અમારે સવારે પાંચ વાગે ખુલે અને સાડા પાંચ પોણા સાત આસપાસ આરતી થાય અને સાંજે સાત વાગે આરતી થાય.
હા હા.
કાયમિક માટે કાયમ છે.
અને ભક્તો કેવા આવતા હોય છે અહીંયા?
ભક્તો તો મોટી સંખ્યામાં ભક્તો આવે છે, શ્રદ્ધા ભાવથી સૌ અઢળક આવે છે માણસો એમ.
મોટી સંખ્યામાં કે? અને ભક્તિ કરે ખૂબ સારી.
હા, ના ના, બહુ બહુ ભાવ પ્રેમથી બધાની એમ.
હા, ભાવ પ્રેમ વધુ છે.
હા, અને દર સોમવારે ધૂન હોય, બાર વાગે મહાઆરતી થાય, દીપમાળા થાય અને દરરોજ ત્રણ ત્રણ દિવસ ત્રણ ટાઈમ દીપમાળા હોય છે.
અને
હા, સવાર, બપોર અને સાંજ ત્રણ ટાઈમ દીપમાળા હોય છે.
દીપમાળાનું પણ આયોજન કરવામાં આવે. હા
અને સોમવારે મહા રાત્રે બાર વાગે પણ હોય છે.
હા, દર સોમવારે શ્રાવણ મહિના.
હા, શ્રાવણ મહિનાની
હા, ઓકે. જો મિત્રો, આ આ કઈ સોસાયટી છે આપણે?
આપણે અયોધ્યાપુરમ સોસાયટીમાં રામેશ્વર મહાદેવ
અને મિત્રો, ayodhyapuram society અને રામેશ્વર મહાદેવનું મંદિર છે અને અહીંયા ખૂબ સારી રીતે સેવા.
મહાદેવ
જણાવો.
મારું નામ છે નરેશભાઈ કાછડિયા, અયોધ્યાપુરમ અયોધ્યાપુરમ સોસાયટીના પ્રમુખ.
ઓકે. અને આપનો હોદ્દો શું છે આ સોસાયટીમાં? તમે કેવી રીતે આયોજન કરો છો આ સોસાયટીમાં મંદિરમાં?
અમે આખી સોસાયટી વતી આયોજન કરવી છે.
હા
બહેનો, બાળકો, ભાઈઓ બધાને એ બાનાથી મંદિરે આવે અને લોકોનો ધાર્મિક કાર્યક્રમ, હિન્દુ આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ માટે અમે દર વર્ષે કાર્યક્રમ કરવી છીએ.
હા,
અને બાળકોને અમે પહેલેથી જ મંદિરે આવતા ટેવ પાડેલી છે, એટલે સારા વિચારો, સારા સંસ્કારો મળે એ માટે અમે કાર્યક્રમ દર વર્ષે કરી રહ્યા છીએ. અને કાયમિક માટે મંદિરે બાળકો આવે, બહેનો આવે અને વડીલો આવે. વડીલોને અહીંયા બેસવા માટે સારી વ્યવસ્થા કરેલી છે, બાકડા
બેસવા ખાવાના
એટલે સુવિધા છે.
મૂકેલા છે, સુવિધા છે, ખુરશીઓ છે, પાણીનું પરબ છે, ચા પાણી પણ મળી જાય છે.
પાણીનું પરબ છે, ઠંડા પાણી
એટલે વડીલો અહીંયા શાંતિથી એનો વિશ્રામ કરી રહ્યા છે,
ગામડા જેવું વાતાવરણ લાગે છે.
એટલે એનું સારું વાતાવરણ મળી રહે એ માટે અમે વ્યવસ્થા કરી રહ્યા છીએ.
છે બરાબર, એ અભ્યાસ કરી રહ્યા છે અને આ સોસાયટીના જ બાળકો છે અને દરરોજ માટે મંદિરે આવે છે, તો એમની પાસેથી આપણે વ્યૂ જાણીએ. તમે આ મંદિરે ડેઈલી આવો છો, એટલે કે દરરોજ આવો છો?
હા હા હા.
ક્યારે આવો તમે?
સવારમાં ને સવારમાં ને સાંજે આરતીમાં.
સવાર સાંજે આરતીમાં આવો છો. આ વડીલો અહીંયા બેઠેલા છે અને ભક્તિ કરી રહ્યા છે. આપણે વિસ્તૃત માહિતી મંદિર વિશે મેળવીએ અને એ ક્યારે ક્યારે મંદિરે આવે છે એ વિશે પણ જાણીએ. હવે તમારું નામ દાદા શું છે?
મારું નામ લાલજીભાઈ.
આ મંદિર રામેશ્વર મહાદેવનું મંદિર છે, એમાં ક્યારે ક્યારે આવો છો? એમ
હું કાયમ માટે, કાયમ માટે સવારે સાત વાગે,
કાયમ માટે આવો છો? સવારે આવો છો. અને
બપોર પછી હોય.
હવે તો અહીં મંદિરે આવવાથી તમને ફાયદો શું થાય છે?
હા, એ તો આપણું શરીર સારું છે, શરીરની નરવાઈ છે.
હા, શરીર સારું રહે અને ભગવાનની ભક્તિ વધુમાં વધુ થાય એ માટે તમે આવો છો.
હા હા, એમ જ
હવે જો અહીં બીજા પણ વડીલો બેઠેલા છે, તો એના માટે અહીંયા બેસવાની પણ વ્યવસ્થા છે, બરાબર?
બધી રીતે સગવડ છે પીવાની,
બેસવાની અને પાણી પીવા માટેનું પાણીની, અને ઉપર અહીંયા મિત્રો જો પંખા બધી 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 જાતની સગવડ આપેલી છે.
બધી રીતે સગવડ છે અહીંયા બેસવાની.
તો મિત્રો, અહીંયા તમામ જાતની સગવડ છે. પાછળ જો ફૂલ જાડીને બધું આવેલું છે.